નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના દુધઈ ગામે નદીના કાંઠે જમીન માલિકીમાં સફેદ માટી ખનીજનું બેફામ ખોદકામ ચાલુ છે અને દરરોજ 25 ટ્રકો વહન ગેરકાયદેસર કરી રહી છે. આ જમીન માલિક દ્વારા આજુબાજુના ખેડૂતોની જમીન પર દબાણ કરી ખોદકામ ચાલુ છે. સરકારી જમીનમાં પણ ખોદકામ ચાલુ છે. સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ખનન વહન ગેરકાયદેસર તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે તેવી ગ્રામ લોકોની અપીલ છે. નહીતર આવનાર સમયમાં આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને જનતા રેડ સુધીના કાર્યક્રમ અને ખનીજ માફિયાઓ સામે ના છૂટકે દુધઈના ગ્રામજનોને કરવા મજબૂર થવું પડશે. તો તાત્કાલિક મૂળી મામલતદાર, ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગરને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ છે. જે સફેદ માટીનો કારોબાર ખનન વહન કરનાર જે છે શિવપુર હળવદના રહેવાસી અને દુધઈ મૂળીના ખાતેદાર ખેડૂત એવા વજાભાઈ બાવલભાઈ ચૌહાણ રાજપૂત છે, જેઓનો સર્વે નંબર દુધઈ 283 ધરાવે છે. તેઓએ દશરથશ્રી ધીરુભાઈ ડાભી રાજપૂત દુધઈ મૂડીવાળા દ્વારા ખનીજ ખનન વહન ગેરકાયદેસર કરી રહ્યા છે. તેઓની જમીન સરકારી જમીન અને આજુબાજુના ખેડૂતોને ધમકી આપી ખોદકામ ચાલુ છે, તો સત્વરે બંધ કરાવવામાં આવે.